એથિક્સ વેલ્થ પ્રાઇવેટ લિમિટેડના ફાઉન્ડર અને સીઈઓ અભિષેક શાહ દ્વારા લખાયેલી બુક મેરા વેલ્થ પ્લાનને એમેઝોન પર બેસ્ટ સેલરનો બેજ મળી ગયો છે. માત્ર ત્રણ મહિના પહેલા પ્રકાશિત આ બુક આખા દેશમાં લોકપ્રિય બની ગઈ છે. સુરતના ઉત્રાણની આઈ ટ્રસ્ટ કન્સલ્ટન્સી અને સરથાણાની આરંભ એજ્યુકેશનમાં ઉત્રાણ પોલીસે દોઢ વર્ષ અગાઉ રેડ પાડી ગુજરાત, મહારાષ્ટ્ર શિક્ષણ બોર્ડની માર્કશીટ, અલગ અલગ યુનિવર્સિટીના ડિગ્રી સર્ટિફિકેટ બનાવી આપતા ત્રણને ઝડપ્યા હતા. અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઉત્રાણ પોલીસે ઉત્રાણના ગ્રીન પ્લાઝામાં આઈ ટ્રસ્ટ કન્સલ્ટન્સી અને સરસાણા જગાતનાકાના આરંભ એજ્યુકેશનમાં દરોડા પાડ્યા. પાંસઠ હજારથી રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખમાં ગુજરાત સહિત દેશની અલગ અલગ રાજ્યોની જુદી જુદી યુનિવર્સિટી, શિક્ષણ બોર્ડની બોગસ માર્કશીટ, ડિગ્રી સર્ટિફિકેટ બનાવી આપતા ધ્રુવિન મગન કોઠિયા, વિશાલ મહેશ તેજાણી, સંજય કનુભાઈ ગિલાણીને ઝડપી પાડ્યા. મુદ્દામાલ કબજે કર્યો. કેનેડા રહેતા નીલકંઠ નરસિંહ દેવાણીને યુકેમાં લંડન ખાતે રહેતો બોની વિનોદ તાળા, કાપોદ્રાનો વૈભવ અશ્વિન તાળાને વોન્ટેડ જાહેર કરાયા હતા. ત્યારે ત્રણ પૈકી બેની વિનોદભાઈ તાળા અને વૈભવ અશ્વિનભાઈ તાળાને ગતરોજ વરાછા પોદ્દાર રાકેટ પાસેથી ઝડપી પાડવામાં આવ્યા છે.
હેલો, મારું નામ અભિષેક શાહ છે. હું એથિકસ વેલ્થ પ્રાઇવેટ લિમિટેડનો ફાઉન્ડર અને સીઈઓ છું. આજે આપણે મળી રહ્યા છે ત્યારે મને ખૂબ જ આનંદ થાય છે કે એક બુક મેરા વેલ્થ પ્લાન, જે સુરતમાં first time as a author મેં લખી છે વેલ્થ મેનેજમેન્ટ અને ઇન્વેસ્ટમેન્ટના સબ્જેક્ટ પર, જે એમેઝોન પર ત્રણ મહિના પહેલાં અમે લોન્ચ કરી હતી. અને આજે તમને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમારી વે મેરા વેલ્થ પ્લાન બુક એ એમેઝોન તરફથી અમને ફર્સ્ટ બેસ્ટ સેલરનો બેજ કાલે જ મળ્યો છે. તો અમે એથિકસ પરિવાર ખૂબ જ હેપ્પી છીએ, ખૂબ જ આનંદિત છીએ કે જે સારું કામ અમે બુક દ્વારા કરવા માંગતા હતા, રીડર્સને જે પહોંચાડવા માંગતા હતા, એના તરફથી અમને એમેઝોન તરફથી બેસ્ટ સેલરનો એવોર્ડ કાલે મળ્યો છે. સો અમને એનો ખૂબ જ આનંદ છે.
અભિષેકભાઈ, આ મેરા વેલ્થ પ્લાન લખવાનો આપણે વિચાર ક્યાંથી આવ્યો અને એ લખ્યું કેટલો સમયમાં આપણે પૂરું કર્યું?
એકચ્યુઅલી છેલ્લા એક વર્ષથી હું આ બુક લખી રહ્યો હતો અને આનો વિચાર એના પરથી આવ્યો કે અમે જોયું છે કે ઘણા બધા લોકોને ફાઇનાન્શિયલ નોલેજ નથી હોતું અને આજે જે તમે સ્કેમ થતા જોઈ રહ્યા છો માર્કેટમાં, જે ફાઇનાન્શિયલ સ્કેમ થાય છે, એનું એક જ માત્ર કારણ છે કે લોકોને ફાઇનાન્સનું નોલેજ નથી, ઇન્વેસ્ટમેન્ટનું નોલેજ નથી. જે પૈસા આપણે કમાઈ રહ્યા છે એને કઈ રીતે આપણે સેફલી મેનેજ કરી શકીએ એનું નોલેજ નથી. તો આજે મારા બાવીસ વર્ષનો અનુભવ આ બુકમાં મેં આપવાનો પ્રયત્ન કર્યો છે કે જેથી લોકોને ફાઇનાન્શિયલી નોલેજ આવે અને લોકો સારી રીતે એનું નાણાકીય આયોજન કરી શકે અને જે સ્કેમ અને એમાં જે લોકો ફસાઈ જાય છે એમાં નહીં ફસાય, એનો એ મુખ્ય ઉદ્દેશ્ય છે.
એમેઝોનમાં મૂકવા પાછળનો આપણું મુખ્ય લક્ષ્ય શું હતું?
અમારે તમને ખરેખર કહું તો આખા ઇન્ડિયામાં લોકોને ફાઇનાન્શિયલી એજ્યુકેટ કરવા છે, કારણ કે આમાં અમે એવું જોયું છે કે જે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ છે એ કોઈ સ્કૂલ કે કોલેજોમાં ભણાવવામાં આવતું નથી. તો એ એક પ્રેક્ટિકલ નોલેજ છે અને મને જે બાવીસ વર્ષનો પ્રેક્ટિકલ અનુભવ છે એ અનુભવ મેં એની અંદર લખવાનો પ્રયત્ન કર્યો છે કે જેથી કરીને આખા ઇન્ડિયામાં અમે એનો લાભ રીડર્સને આપી શકીએ. અને આજે મને જણાવતા આનંદ થાય છે કે જે બેસ્ટ સેલરનો એવોર્ડ મળ્યો છે એનો મિનિંગ એ છે કે આખા ઇન્ડિયામાં એ બુક ખરીદાઈ રહી છે, એ બુક વંચાઈ રહી છે અને ઘણા બધા લોકોને એનો ફાયદો થઈ રહ્યો છે, જેનો અમને ખૂબ જ આનંદ છે.
અભિષેકભાઈ, આપણે મેરા વેલ્થ પ્લાનમાં કઈ વસ્તુઓને આવરી લીધી છે જેને કારણે આટલી બધી પોપ્યુલર બની છે?
એકચ્યુઅલી છે ને, અમે મેરા વેલ્થ પ્લાન બુક એક ઇન્વેસ્ટમેન્ટ અને વેલ્થ મેનેજમેન્ટના સબ્જેક્ટ પર લખી છે. તો મારું માનવું એવું છે કે એક માઇન્ડસેટ જ્યાં સુધી પ્રોપર ના હોય ત્યાં સુધી વેલ્થ ક્રિએટ નથી થતી. તો આમાં અમે mindset about investing, about money ત્યાંથી અમે સ્ટાર્ટ કર્યું છે. એ પછી જે આપણા નોર્મલ ઇન્વેસ્ટમેન્ટના જે કોન્સેપ્ટ છે જે આપણને ક્લિયર હોવા જોઈએ, like saving versus investments, impact of inflation, એને આવરી લેવામાં આવ્યું છે. પછી ભારત દેશમાં વેલ્થ કઈ રીતે ક્રિએટ થાય એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, જાણવું જરૂરી છે કે ભારત દેશમાં એવા કયા કયા ઇન્વેસ્ટમેન્ટના સાધનો છે જ્યાં આપણે ઇન્વેસ્ટમેન્ટ્સ કરી શકીએ અને પોતાની વેલ્થ ક્રિએટ કરી શકીએ. તો એ જે પણ સાધનો, જે પણ ઇન્વેસ્ટમેન્ટના ઇન્સ્ટ્રુમેન્ટ્સ ભારત દેશમાં અવેલેબલ છે એ બધા જ વિષયમાં માહિતી આપવામાં આવી છે. બીજું, એમાં ફાઇનાન્શિયલ પ્લાનિંગની માહિતી આપવામાં આવી છે. અત્યારનું જે popular investment vehicle mutual funds છે તો એના વિશે વિસ્તારથી એમાં માહિતી આપવામાં આવી છે. તો તમે એવું કહી શકો કે આ એક વેલ્થ મેનેજમેન્ટ રિલેટેડ બુક છે જેમાં fix deposit, gold, real estate, equity એ દરેક અસેટ ક્લાસ વિશે માહિતી આપીને એક એવું પ્રયાસ કરવામાં આવ્યું છે કે આ બુક દ્વારા જો વ્યક્તિ પ્રોપર એને રીડિંગ કરે તો ઇન્વેસ્ટમેન્ટનું પ્લાનિંગ અને વેલ્થ મેનેજમેન્ટના ઘણા બધા ફંડા એમના ક્લિયર થાય. તો બુકને માઇન્ડસેટથી લઈને પ્રેક્ટિકલ ડેટા સુધી ભારત દેશના ચાલીસથી પિસ્તાલીસ વર્ષના ડેટા અમે એમાં બતાવ્યા છે કે જેથી કરીને વ્યક્તિને ખબર પડે કે છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષમાં ભારત દેશમાં કયા ઇન્સ્ટ્રુમેન્ટ્સમાંથી વેલ્થ ક્રિએટ થઈ છે. તો એ દરેકે દરેક વસ્તુ એમાં આવરી લેવામાં આવી છે.
અભિષેકભાઈ, આ બુક લખવામાં આપણે કેટલો સમય લાગ્યો અને હવે પછી તમારા ભવિષ્યના બીજા શું ગોલ છે?
એકચ્યુઅલી તમને કહું તો આ બુક લખવામાં એક વર્ષથી વધુ સમયગાળો મને લાગ્યો છે, કારણ કે મારે આ બુકમાં પ્રેક્ટિકલ ડેટા દ્વારા વ્યક્તિને સમજાવવું હતું કે કઈ રીતે વેલ્થ તમે ક્રિએટ કરી શકો, કઈ રીતે પૈસાનું તમે સારી રીતે મેનેજમેન્ટ કરી શકો. સો મારો બાવીસ વર્ષનો અનુભવ મેં આ બુકમાં લખ્યો છે અને એક વર્ષ મને આ બુક લખતા લાગ્યા છે. ભવિષ્યમાં અમારો ગોલ એ જ રહેશે કે ફાઇનાન્શિયલ એજ્યુકેશનના ફિલ્ડમાં અમે જેટલું સારું લખી શકીએ, લોકોને જેટલા જાગૃત અને એજ્યુકેટ કરી શકીએ, તો એટલા જ લોકો સેફલી પોતાની વેલ્થ ક્રિએટ કરી શકશે, પોતાના નાણાંનું આયોજન કરી શકશે. તો અમારો ગોલ એ જ છે કે આવી આ પ્રકારની લોકોને ઉપયોગી થાય એવી બુકો આવનાર સમયમાં પણ લખવાનો મારો ગોલ છે.
અભિષેકભાઈ, એકાદ બે ઉદાહરણ તરીકે અહીંયા લોકલ આપણે તમારા મિત્ર વર્તુળોમાં આ બુક જેને વાંચી હોય અને એનાથી એને શું ફાયદો થયો તે વિશે પણ કહો.
હાજી, ઘણા બધા લોકોના રિવ્યૂ મને આવ્યા છે કે અભિષેકભાઈ, અત્યાર સુધી અમને આટલું ડેપ્થ નોલેજ નહીં હતું. અમારા અમુક એડવાઇઝર્સ હતા કે એજન્ટ, એ લોકો જે નોલેજ આપતા હતા એટલું જ નોલેજ અમને સીમિત હતું, પણ આજે જે તમે બુકમાં મની માઇન્ડસેટ વિશે લખ્યું છે તો અમને આઈડિયા આવે છે કે અમારું માઇન્ડસેટ પણ ક્યાં બ્લોકેજ હતું જે અમને વેલ્થ ક્રિએશન કરવામાં અટકાવતું હતું. અને એવા ઘણા ડેટા અમે આપ્યા છે કે જેનાથી લોકોનો વિશ્વાસ વધે ઇન્વેસ્ટમેન્ટ વેહિકલ પર. અને ઘણા લોકો આજે સમજ્યા છે કે જે સ્કેમમાં જેના પૈસા ફસાઈ જાય છે કે જે સ્કેમમાં ઇન્વેસ્ટમેન્ટ ના કરવું જોઈએ કે રોકાણ ના કરવું જોઈએ, એવી વસ્તુ પણ આના દ્વારા એ લોકોને માહિતગાર થયા છે, માહિતી મળી છે. તો એનો અમને ખૂબ જ આનંદ છે કે આજે જે લોકો વાંચી રહ્યા છે અને જે રિવ્યૂ આપી રહ્યા છે એ રિવ્યૂથી અમે ખૂબ જ સેટિસ્ફાઈડ છીએ અને એ જ અમને નેક્સ્ટ બુક લખવા માટે મોટિવેટ કરી રહ્યા છે.
અંતમાં આપ SURAT શહેરના શહેરીજનોને શું મેસેજ પાઠવશો?
શહેરીજનોને એક જ મેસેજ પાઠવીશ કે ફ્રેન્ડ્સ, ફાઇનાન્શિયલ નોલેજ એ લાઈફનું બહુ જ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ છે. નાણાં કમાવવા અને એને મેનેજ કરવા એ ખૂબ જ મહત્ત્વની બાબતો છે, અલગ બાબતો છે. તો મારી રિક્વેસ્ટ એ જ છે કે આવી સારી બુકોનું વાંચન કરો, સારા સેમિનાર અટેન્ડ કરો અને જેટલું વાંચનને એ કરશો, જેટલું નોલેજ એક્વાયર્ડ કરશો, એટલું સારી રીતે તમે સેફલી વેલ્થને મેનેજ કરી શકશો. અધરવાઇઝ જો તમને આઈડિયા નહીં હશે, ઇન્વેસ્ટમેન્ટના ફંડા ક્લિયર નહીં હશે, તો ભારત દેશ આટલો આગળ વધી રહ્યો છે, વેલ્થ ક્રિએશન થઈ રહ્યું છે, પણ સમહાવ તમે કશે ફસાઈ જશો અને તમારા નાણાંનું યોગ્ય વળતર તમને મળશે નહીં. તો મારી એક જ રિક્વેસ્ટ છે કે એજ્યુ ફાઇનાન્શિયલી એજ્યુકેટ થાવ, તમારા સન અને ડોટરને પણ એજ્યુકેટ કરો, ભલે ગમે તેટલી એજના છે, નાની એજના છે, but financial education is very very important, so તમારે લેવું જોઈએ.